જામનગરના જામજોધપુર શહેરમાં વેપારી પર અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવતા આજરોજ વિરોધ કરવામાં આવ્યો છે. ત્રણ હજારથી વધુ વેપારીઓએ રેલી યોજી મામલતદારને આવેદનપત્ર પાઠવી ગુંડાગીર્દી અટકાવવા માટે રજૂઆત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે જામજોધપુર શહેરમાં દિવસે દિવસે કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે અને વેપારીઓ પર હુમલાઓ થઈ રહ્યા છે, ત્યારે આરોપીઓ સામે તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવી પણ વેપારીઓ માંગ કરી છે.
જામજોધપુર કાયમ માટે શાંતિપ્રિય શહેર રહ્યું છે, પણ જામજોધપુરની અંદર હમણાં લુખ્ખા તત્વોનો ત્રાસ બહુ વધતો જાય છે. બે દિવસ પહેલાં શનિવારના રોજ જે દુકાનની અંદર હિચકારી દુકાનની અંદર ઘૂસીને હુમલો કર્યો એ ખરેખર બહુ નિંદનીય બાબત છે. આને હિસાબે જામજોધપુરમાં એક પ્રકારનો રોષ તમામ વેપારીમાં, કોઈ જ્ઞાતિવાદ કે એ સિવાયનો રોષ સમગ્ર વિસ્તારની અંદર ભભૂકી ઉઠ્યો અને સ્વયંભૂ બધા ભેગા થઈ અને નક્કી કર્યું કે કાલે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવાનું છે અને ગામ બંધ રાખવાનું છે. આની અંદર સ્વયંભૂ લગભગ પાંચ હજાર માણસો જેટલા, ચારથી પાંચ હજાર માણસો રેલી સ્વરૂપે મામલતદારને આવેદનપત્ર આપ્યું અને એક પણ ખૂણાની અંદર એક પણ દુકાન ખુલ્લી નહોતી. આ જામજોધપુરનો લગભગ પહેલો ઇતિહાસ હશે. આની પહેલાંના બંધના એલાનમાં કોઈ કોઈ દુકાન કોઈ પક્ષવાદ હોય કે ઓલું હોય એને હિસાબે ખુલ્લું રહેતું હોય, પણ આ ઇતિહાસ એવો છે કે એક પ્યાલી પણ ચાની જામજોધપુરની અંદર મળે નહીં એવું સજ્જડ બંધ રહ્યું.